થરાદ તાલુકામાં ઓક્ટોબર મહિનામાં સસ્તા અનાજના દુકાનદારો અનાજનો જથ્થો ચલણ પેડ કે વિતરણ નહીં કરે જેવા પ્રશ્નોને લઈ આવેદન પત્ર અપાયું હતું થરાદ તાલુકા ફેર પ્રાઇસ સોફ એસોસિએશન દ્વારા થરાદ મામલતદારને અનેક પ્રશ્નો અને માંગણીઓને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યો હતો ગુજરાતમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો બાબતે રાજ્યના ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા ઘણા સમયથી લેખિત અને મૌખિક રજૂઆતો રાજ્ય સરકારને કરવામાં આવી છે ગુજરાત રાજ્ય સરકારના અધિકારીઓ સાથે બેઠકો પણ કરવામાં આવી હતી જે બાબતે પુરવઠા વિભાગ પાસેથી દરખાસ્ત

હવે એના વીસ હજાર માં પોતાના કુટુંબ નું ઘર નું ભરણ પોષણ ચલાવો અને આ પ્રમાણ થાય તો કાતો એમને આપઘાત કરવાનું દળ આવે પણ નકા પર ચોરી કરવાનું દળ આવે એસવા દુકાનદાર ને કોઈ વાર અંદર સરકાર આને વ્યારે આવે અને મેવા ભાઈયા યુનિયન વતે આમંત્રણ પત્ર આપ્યો છે એમાં અમે બધે સહકાર ટેકો આપવા તૈયાર છો અને સરકાર આમાં ગેલા ગાડી ટકા આનો રિજલ્ટ લાવે પણ માલ ઓછા મોટા દસમી તારીખ સુધી આવવો જોઈએ ત્રીસમી તારીખે માલ અમે વેચાશે અને ગ્રાહકો અમારી જોડે કાયમ માટે ઝઘડા કરતા હોય ઉપર સરકાર બરોબર તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો મહેરબાન મમદા સાહેબ શ્રીને અમારા ગુજરાત રાજ્યના બંને એસોસિએશન જે માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બપુના નેતૃત્વ નીચે બંને હોય જે હડતાલનો સહકારના આંદોલનનું જે કંઈ કઈ સરકારને અલ્ટિમેટમ આપેલું છે તેના અનુસંધાને આજે ગુજરાત રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને ઝોનલ કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું તો અમે અમારી પડતર મોગણીના સંદર્ભે અમે મહેરબાન મમતા સાહેબને આવેદનપત્ર આપેલું છે અમારી મુખ્ય માગણી એવી છે કે સરકારશ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ વીસ હજાર કમિશન મળવું જોઈએ તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ ત્રણસો કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને વીસ હજારનો કમિશનવાળો મુદ્દો રાખેલો ફરીથી અમે હડતાલ આપેલ કે ત્રણ હજાર ઉપર છે ત્રણસો ઉપર કાર્ડ છે તો પણ એને મિનિમમ વીસ હજાર આવક થતી નથી તો ફરીથી લડતના અંતે છ સાત મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો પણ ઠરાવની અંદર ફરી અમને એક લખ્યું મુદ્દા નંબર સાતમાં કે સત્તાણું ટકા બાયોમેટ્રિક વિતરણ હવે દુકાનદાર દુકાન ખુલ્લી રાખે તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંના થરા નગરપાલિકા વિસ્તારમાંથી આવો છો દુકાનદાર દુકાન ખુલ્લી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તો સત્તાણું ટકા માલ કઈ રીતે વિતરણ કરવું તો એ મુદ્દો રદ કરવો તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિની ગણતરી કરવી અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કાર્યક્રમના પણ ભારત સરકારે સાતસો ને રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી એની અંદર ઓપરેટર હોય તોલાટ હોય લાઈટ બિલ હોય દુકાનનું ભાડું હોય તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે વીસ હજારથી નીચે અથવા તો વીસ હજારમાં પણ કઈ રીતે પોસાઈ શકે એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલ્લી મૂકું છું કે સરકાર શ્રી જે જાહેરાત કરે છે ટીવીની અંદર આપે છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું હવે એ જે આપવાનું થાય છે દુકાન ઉપર સમયસર ક્યારે પહોંચી શકતું નથી પૂછી જુઓ ગયા મહિનાની અંદર ત્રીસ તારીખે મારે ત્યાં સાંજે ચાર વાગે ખોંટ આવી હવે એ ખોંટ નું મારે વિતરણ ક્યારે કરવું એવી રીતે દાળ એ તો છ મહિને ક્યારેક દર્શન આપે ચણા ક્યારેક દર્શન આપે અને છાપામાં જાહેરાત આપી દે અને માય રેશન એપ જે ખુલે છે કોમ્પ્યુટરમાં એની અંદર જાહેરાત આપી દે કે તમને આટલું મળશે હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને માય રેશન એપ બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી ત્યારે અમારે ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે ત્યારે હું મીડિયાના મિત્રોથી સરકારને વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી એક થી પાંચ તારીખ પહેલાં પહોંચી જ જવું જોઈએ ત્રીસ તારીખે પહોંચી જવું જોઈએ દસમા મહિનાનો જતો નવા મહિનાની ત્રીસ તારીખે પહોંચી જવો જોઈએ તો જ એક તારીખે વિતરણ કરી શકે એ તો મોડામાં મોડો પોત તારીખે પહોંચવો જોઈએ એની જગ્યાએ ત્રીસ તારીખે ખોણ જાય અને ચણાની જે અત્યારે દાળ એ દાળ તો ક્યારેક છ મહિને એક વખત દર્શન આપે દુકાનદારને પછી પોંચ ટકા ટીડીએસ કાપીને બીજે મહિને એને રકમ પરત મળે એટલે દુકાનદારને ક્યાંક તો બજારમાંથી મોંઘા વ્યાજના ભાવે નણો લાવીને પણ એને દુકાન ચલાવવી પડતી હોય છે એના સિવાય નિગમ જે કંઈ એના ગોડાઉનો છે હું દાવા સાથે કહું છું કે મારા દુકાનદારને સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા ઘણી વખત અઘાધ્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયું હોય અઘાધ્ય માલ નીકળે મારા મીડિયાના મિત્રોનું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે એ માલ ક્યારે અઘાધ્ય ના આવવો જોઈએ તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ દુકાન ઉપર જથ્થો જે પચાસ કિલો આવવો જોઈએ તો એના બાદની નિયત મર્યાદા દૂર કરીને પૂરેપૂરો પચાસ કિલો આવવો જોઈએ મારો દુકાનદાર સ્વચ્છ છે સ્વચ્છ રહેવાનો છે પણ સરકારી તંત્રના અધિકારીઓને વિનંતી કરું છું કે નિગમને પણ તમે સ્વચ્છ બનાવો